રાજ્યના આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પીએમજેએવાય યોજના અંતર્ગત ગેરરીતિ આચરનાર જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની કામગીરીને સસ્પેન્ડ અને તેમના ડૉક્ટર પાર્શ્વ વોરાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. પાલનપુરની બે અ, લેબોરેટરી સામે પણ શિક્ષાત્મક પગલાં લેવા લેવામાં આવ્યા. જૂનાગઢની સમન્વય હોસ્પિટલને નિયત પેકેજ કરતાં વધુ રૂપિયાની લાલચ હોય ત્યારે તેમને પણ પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. પીએમજેએવાયમાં યોજનામાં અંતર્ગત ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે રાજ્યના આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કડક કાર્યવાહી શરૂ કરી છે. કાર્ડિયોલોજી અને કાર્ડિયો કાર્ડિયોથોરાસિક સર્જરીમાં ક્ષતિ બદલ જામનગરની જીસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેએવાયમાં યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે અને હોસ્પિટલને કુલ એકસો પાંચ કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ છ લાખનો દંડ કરવામાં આવ્યો છે અને હોસ્પિટલના ડૉક્ટર પાર્શ્વ વોરાને તાત્કાલિક અસરથી પ્રફુલ પાનસેરિયાએ સસ્પેન્ડ કરતા ભારે સનસનાટી મચી જવા પામી છે. અને જે જે હોસ્પિટલમાં આવી ગેરરીતિ થઈ છે તેના ડૉક્ટરો સામે, તેમના સંચાલકો સામે શિક્ષાત્મક પગલાઓ પણ તોડાઈ રહ્યા છે. આ સિવાય અ, જૂનાગઢની સમન્વય હોસ્પિટલને નિયત પેક અ, નિયત કરેલ પેકેજ કરતાં વધુ રૂપિયાની લાલચે અન્ય પેકેજ બુક કરાવવા બદલ રૂપિયા પચાસ પચાસ હજારનો અ, દંડ પણ કરવામાં આવ્યો છે. સાથોસાથ અ, રાજ્યની બે ખાનગી હોસ્પિટલને પણ દંડ ફટકારવામાં આવ્યો છે. હોસ્પિટલો પૈકી પાલનપુરની સદભાવના હોસ્પિટલનો સમાવેશ થાય છે અને અ, જૂનાગઢની સમન્વય હોસ્પિટલનો પણ સમાવેશ થાય છે. તેમને પણ અ, પ્રફુલ પાનસેરિયાએ તાત્કાલિક અસરથી દંડ ફટકાર્યો છે.